જુનાગઢ જિલ્લાના કેસુ તાલુકાના અંબાડીવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિર નેત્ર નિદાન કેમ્પ સાંધાના દુખાવા હોમિયોપેથી તેમજ ડાયાબિટીસ એમ જુદા જુદા ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોસ્પિટલ રાજકોટના કેમ્પ યોજાયો ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજતા નિઃશુલ્ક નેત્રનિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ઓગણીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે કે જેમાં લગભગ બાવીસ હજાર સાતસો ત્રેસઠ જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડ દાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ જલારામ મંદિરે વર્ષોથી રણછોડ પ્રસાદ ભોજન દાતા પ્રવીણભાઈ નરસિંહભાઈ હદવાણી જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર રમેશભાઈ પરિતોષ પટેલ ડોક્ટર ભૂમિ વણપરિયા ભીમભાઈ મામલદાર ત્રિવેદી સાહેબ હેમંત મોહનભાઈ ગોડાસરા અને હરીશભાઈ રામ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ આ નેત્રદાન કેમ્પમાં બસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને બાસઠ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડ દાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા જય જલારામ જલારામ મંદિર દેશો દ્વારા પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે જેની અંદર મોતિયાના દર્દીઓને સારવાર અર્થે હોવાનું હોય છે આ કેમ્પની અંદર આજરોજ જે થયેલો કેમ્પ છે એની અંદર બસો ને ત્રીસ જેટલા દર્દીઓને તપાસી અને પાસાઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ મોકલેલા હતા અને અત્યાર સુધીમાં બાવીસ હજાર ઉપરાંત દર્દીઓને આ કેમ્પની અંદર સારવાર આપી અને એક નવી દ્રષ્ટિ આપવામાં આવેલી છે આજરોજ કેમ્પની અંદર ભોજનદાતા તરીકે પ્રવીણભાઈ હદવાણી મોવાણાવાળા હતા અને એમના દ્વારા સંપૂર્ણ આજનો ભોજનનો ખર્ચ ઉપાડવામાં આવેલો હતો જય જલારામ અનિલ ઉસ્સે બાબરિયા સાથે સીએન ન્યૂઝ કે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app